કન્યા શાળાના શિક્ષક પ્રવીણભાઈ MAKWANA દ્વારા મોબાઈલના ઉપયોગને ઓછો કરવા હું બનું મોબાઈલ ઉપવાસી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ધીરે ધીરે 2200 જેટલા લોકો જોડાયા છે. આ પહેલને આવકારીને હવે લોકો એક દિવસ માટે મોબાઈલનો ઉપયોગ કરતા નથી. મોબાઈલનો ઉપયોગ ન કરવાનો સંદેશો આપનારા પ્રવીણભાઈની દીકરી પણ આ અભિયાનમાં જોડાઈ છે. તેમની દીકરી શાળાએથી આવીને મોબાઈલ જોવા લાગતી હતી, તે હવે ઘરકામમાં મદદ કરે છે. આ રીતે પ્રવીણભાઈએ ઘરથી શરૂઆત કરી, જે શેરીઓ સુધી પહોંચી છે અને મોબાઈલનો ઉપયોગ ઘટાડીને લોકો પરિવાર સાથે વધુ સમય પસાર કરતા થયા છે. આ કામગીરીને શાળાના આચાર્યએ પણ બિરદાવી હતી.
એસપીસીની એક પ્રવૃત્તિ શાળામાં મારે ચાલે છે અને એ પ્રવૃત્તિ અંતર્ગત મીડિયા સાક્ષરતા એક મોડ્યુલ આવે છે અને એ મોડ્યુલ અંતર્ગત મીડિયાનો સદુપયોગ થાય એ માટેનો એક વિચાર મનમાં જન્મો અને એ વિચારનું પરિણામ સ્વરૂપ એટલે કે મોબાઈલ ઉપવાસ. અને ઉપવાસ સાથે જોડ્યો કારણ કે ધર્મ સાથે જોડ્યો, અને ધર્મ સાથે જોડાય એટલે એની સમાજમાં સ્વીકૃતિ વધારે થાય અને લોકો વધારે વધારે માને. ખાસ તો એ જ આશય હતો કે બાળકો અને વડીલો આ ફોનથી શક્ય એટલો સદુપયોગ કરે અને એના દુરુપયોગથી બચે. બાળકોને માટે અમે દર રવિવાર રાખ્યો અને વડીલો માટે સાંજે 7 વાગ્યાથી 9:30 સુધી.
મોબાઈલ ઉપવાસથી કેમ રહેવાશે? આમાં આપણને એમ થતું કે કેવી રીતના આપણે ફોન વગર રહી શકીએ, તો અમે પહેલાં ટ્રાય કરી, કલાક કર્યું, પછી 2 કલાક કર્યું, એવી રીતના. પછી અમને સરે કીધું આપણે આખો દિવસ રવિવારનો ઉપવાસ કરીએ, તો અમે રવિવાર ઉપવાસ કર્યો.
નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગ